ખાલી ખાવાનું ખાઈ લીધું ત્યારે સોડા કાઢી લીધી, કેમ કે ખાઈને મજા આવે સોડા પીવાની, એક નંબર. તો હાલો ગાડી બોલ મુકાવવાનો છે ફરીથી એક વખત સાંજે ઉપાડ્યું તો હું આવી આવી તમને બતાડા. આગળ આ હોલમાં તો કંઈ આવ્યું નહીં. હાલો સોડા પી લઈએ. યુટ્યુબ ફેમિલી મજામાં તો મજામાં જ રહેજો. ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમે ફિશિંગમાં પૂગી જાય સવારના આઠ આઠ વાગી જાય. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો હોલ મુકાવી દીધો, એક નંબર વ્યૂ આવે, કઈ ઘટે જ નહીં. તો હાલો ચા પીવા જવાનો છે સવાર સવારનો. હાલો ચા પીવા જઈએ. અમારે ભંડારીઓ ચા બનાવી નાખે. તો હાલો ચા પી લે. હાલો તો ચાનો કપ ભરી લીધો એ આખો. હા, એક નંબર મજા આવે ચા પીવાની, કઈ ઘટે નહીં એવી ચા બનાવી તમારે ભંડારી. એક નંબર. હાલો તો ચા પી લીધો, બનાવી લે એમ આવો, એક નંબર. આ અમારી દુકાન છે, સોપારી છે, તમાકુ ને પાર્સલ ને કાગળ ને કઈ ઘટે જ નહીં, એક નંબર દુકાન છે. ને અમારા મિલનભાઈ ખાવાનું ખાય, ઘેરથી લાવેલા ઢેફલા.
આ આપણી દુકાન છે. આ આપણી દુકાન છે.
આ મિલન આ મિલનભાઈની દુકાન છે ના આપણી દુકાન છે, એક નંબર. હાલો તો ફાઇનલી માવો બનાવી નાખ્યો, એક નંબર, કાંઈ ઘટે નહીં. હાલો ખાઈ લે, ખાવાનો છે, એક નંબર, મજા આવી જાય. ફાઇનલી હોલ મુકાઈ દીધો સવારના આઠ વાગ્યાનો. હવે ઉપાડીએ પછી હું આવે હું નહીં તમને બતાવ્યો તો વિડીયોમાં બધા બનાવી રહેજો. લીધો કઈ ઘટે નહીં. ટીટો આવી જાય એવડો મોટો, કઈ ઘટે નહીં. હા, પાપલેટ છે અમારે મોટો મોટો.
મધુ તો ભેગી કે ભેગી કરાય બધી મધુ. વાહ.
આ છે મોહેંગી, કઈ ઘટે નહીં, એવડી મોટી મોટી આવી ગઈ.
હા,
इसको બોલતે हैं મધુબાલા.
કેટલા કે અણિયન ગાન में ગાય
એટલે આમાં અવાજ આવી ગયો.
એટલે તો કે
આ આ ખાડીનો પાખડો અમારે એવડો મોટો બધી આવી ગયો.
એ ગાડી કરે.
નવરા થઈ ગયા હવે. હવે આ છે પરચુન ને બડી બડી વાઈન બે, મોટી બધી વાઈન. આ છે બગી. એ બડા સા ટાઈગર આયા, ટાઈગર કઈ ઘટે નહીં, એક નંબર. હાલો, તો આ છે બગુ, इसको बोलते हैं બગા. બગા બડે બડે બગે આ ગયે. આ છે બગો મોટો બધે, કઈ ઘટે નહીં. આ કાળો માલ નરસિંગા વાળું, નરસિંગા વાળું છે. ઓલા પર મેંદલી વાળો ખાડો છે, આ ખાડો છે મેંદલીનો. એટલા બધી અમારે પાપલેટ આવી ગયા મોટા મોટા. આ છે કાળો પાપલેટ, ઇસકો બોલતે હૈ કાપરી. અને ઝબલામાં ભરવાના છે, પેકિંગ ઝબલામાં કરવાના છે. મોટા મોટા જ છે બધાય. આ કાળા પાપલેટ છે અને ઝબલામાં ભરી ને પાછા કોલ્ડરૂમમાં નાખી દેવાના છે. આ બે દી પહેલાના છે, અમે કાઢ્યા નતા. આ અમારે મિલનભાઈને તો તડકો લાગ્યો. અમે તો બધા ખાવા બેઠી જ. મિલન ને બિલન ને બધાની ડીશ આવી ગઈ. મારી ડીશ કાઢે, હજી વાર છે. હાલે તો મારી ડીશ આવી ગઈ, ખાઈ લે હવે, ખાઈને પછી મેલે. ખાલી ખાવાનું ખાઈ લીધું ત્યારે સોડા કાઢી લીધી, કેમ કે ખાઈને મજા આવે સોડા પીવાની, એક નંબર. તો હાલો ઘડીક હોલ મુકાવવાનો છે ફરીથી એક વખત. આજે ઉપાડ્યું તો હું આવી આવી તમને બતાડા. આગળ આ હોલમાં તો કંઈ આવ્યું નહીં. હાલો સોડા પી લઈએ. હાલો તો મિલનભાઈ લઈને આવ્યા માંજા સોડા, એક નંબર.
માંજા જ ભાઈ આપણે ભાઈ માંજા. માંજા જ પીવાની, તાજા માજા. મેંગો પીવો, મેંગો.
હે એક નંબર. હાલો તો હોલ મુકાવી દઈએ આગળ, સોડા બોડા પીને પછી સુઈ જવાનું છે હોલ મુકાવીને. હાલો તો સોડા બોડા પીને બનાવી નાખ્યો માવો, કેમ કે ખાઈને મારે માવો ખાવો પડે તો જ મને મજા આવે. ચાલો માવો ખાઈ લઈએ, પછી હોલ મુકાવીએ, પછી ઉપાડ્યા પછી બતાડીએ કે હું આવે છે માછલામાં. તો વિડીયોમાં બધા રહેજો, મોટા મોટા માછલા આવી જાય બતાડા. હાલો તો ફાઇનલી હોલ મુકાવી દીધો, જાય જ ગોલા. મારી પાછા મુકાવાના છે એ બાજુના, મારી મુકાવીએ.
જાય પાટલા આડી બા ગોલા ને બોલા ને બધું ડૂબી જાય. આ દેખ્યા જ ગોલા. ઓ પાટલા જાય, દેખાય ગોલા બોલા. અને આ છે કલા દરિયા, અડધા દરિયામાં પણ કલા આવે. હાલો તો વિડીયો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ઓલું ઉપાડીએ ત્યારે હું આવે તમને બતાડીએ. હાલો તો ડોડા ખાવા અને હરસિંગ ભજીયા છે, ઘેરથી લાવેલા ડોડા, એક નંબર ખાવાની મજા આવી ગાડી ડોડો. હાલો તો મારે વજુભાઈ કેટલા આમાં કરે કેટલાનું શાક ખાવાનું છે આ સાંજે? કેમ છે વજુભાઈ? હાલો તો રોટલા બનાવી નાખ્યા, કેસલાના શાક હારે ખાવાના છે રોટલા. એક નંબર મજા આવી સાંજે તો આજ. તો વિડીયોમાં બધા બના રહેજો. હાલો તો ફાઇનલી હોલ ઉપાડી લીધો, માલ આવી ગયો મોટો મોટા. આ છે ટાઈગર, બે બે છે, એક નંબર, કઈ ઘટે જ નહીં. મોહેંગી ને અહીંયા છે જબરદસ્ત મોટી, દેખો, આ હા એક નંબર. હાલો તો હવે, હાલો તો ફાઇનલી માલ વેચીને ઉગાડી દીધો. આ પાપલેટ છે, આ મોહેંગી વાળું છે. દેખો ટાઈગર, દેખો ટાઈગર, એક નંબર મોટા મોટા ટાઈગર છે, કાંઈ ઘટે જ નહીં. આ બધું ધુમાને છે કચરો, આ બગા છે મોટા મોટા, એક નંબર, કઈ ઘટે જ નહીં. આ તો તમને દેખાડ્યું છે. હાલો તો એક નંબર વ્યૂ આવે, કઈ ઘટે નહીં. પડતી પણ મોટે મોટું છે નંબર, જાણે ઘાટું છે. ચાલો હવે ખાવાનું ખાઈ લઈએ, હવે ખાઈને પછી મળે. હાલો તો રોટલો આવી ગયો, એક નંબર બનાવે રોટલો. હાલો તો ફાઇનલી કેટલાનું શાક આવી ગયું, ખાવાનું મજા આવી જાય, એક નંબર. તો હાલો ખાઈ લઈએ, બધી ખાવા બેઠી જાય. તો ફાઇનલી ખાવાનું ખાઈ લીધું, કરેલાનું શાક, એક નંબર મજા આવી ગઈ. તો ફરી ભાગ ટુમાં મળીશું. તો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ભાગ ટુમાં મળી.